હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધાય મજામાં જઈશો અને અત્યારે તો ખાસ મજામાં જઈશો, કારણ કે નવરાત્રિ હાલે છે તો મોજે મોજમાં જોઈને. તો આપણે થઈ ગયા છીએ નવરા, કામ બામ કરી અને બધાય ફ્રી થઈ ગયા છીએ. અને હવે અમારે છે ને આજ મંથનભાઈને આંગણવાડીએ છે ને રાસ ગરબાનો પ્રોગ્રામ છે, એટલે આજે એને છે ને તૈયાર કરવાનો છે. તો આપણે લઈ લીધા છે જો મસ્ત મજાના કેળિયું ચોયણી. આ કેળિયું ચોયણી છે ને એ અમારા મંથનને એના નાના માઈ અને એ લોકોએ છે વાડ કઈ રીતે એની ત્યારે એમાં લઈ દીધા હતા. તો આજે છે એને એને આ પહેરાવાના છે. તો હવે હાલો, અમારા મંથનભાઈ છે ને એને આંગણવાડીએ જવા માટે કેળિયું ચોયણી પહેરાવી અને કચ્છી ભરતના હે તો તૈયાર કરી દઈએ આપણે એને. જા એરિયા આખું સરસનું કચ્છી ભરતનું હે, ઈ બે બાજુ છે એ ઢેલવાળું છે એકદમ સરસનું. અને આ છે ચોયણી. તો હવે આપણે છે એને તૈયાર કરવાનો છે. કા ભાઈ, જવું છે ને આંગણવાડીએ અત્યારે તૈયાર થઈને? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચાલો હવે તૈયાર કરી દઉં ને તને.
ના
નથી જવું?
ના.
કેમ આ નથી પહેરવું? આ કેડિયું ચોયણી છે એ તાર નથી પહેરવું?
બેવું.
પહેરવું છે ને? તો હાલો હાલો ફટોફટ તૈયાર થઈ જાવ. શું કરું દીકા? તો આ ખુશ રહ્યો, આયુષ્માન ભવન, હોશિયાર થા. જો કેવો મસ્ત તૈયાર થઈ ગયો છે. જો અમારા મંથનભાઈ છે એકદમ કચ્છી કેળિયું ચોયણી અને ધોતી છે એ સરસનો પહેરી અને તૈયાર થઈ ગયો છે. આંગણવાડીએ જવું ને હવે તારે? હે, ન્યા રમીશ ને? અમાર હામું તો જો
મૂકીને.
નાની માં આવશે ને, નાની માં આવશે. હું તાર ટીચરને કહીશ કે મંથનનો સરસ સરસનો વિડીયો મોકલજો. હો હા હું
માં, મને મૂકીને.
ના, નાની માં મૂકીને નહીં આવે, તું ન્યા રમજે સરસ થી હો. જો અમારા મંથનભાઈ તૈયાર છે, તૈયાર અને જાય છે હવે આંગણવાડીએ.
મૂકીને. મૂકીને.
હા હા હા, નહીં નહીં હો,
મૂકીને. મૂકીને.
ના હાલો બાય, જય Shri Krishna, love you, bye bye. અમારા મંથનભાઈને મસ્ત મજાના એકદમ ટ્રેડિશનલ કપડાં પહેરાવી અને કેડિયું અને ધોતી પહેરાવી અને મોકલી દીધા છે આંગણવાડીએ. અને હું થઈ ગઈ છું અત્યારે ફ્રી અને કામે બધું થઈ ગયું છે. તો જો આ એક મસ્ત મજાની છે લેરિયા ટાઈપ અને ચેક્સવાળી સાડી. આ West સાડી છે અને ફક્ત ત્રીસ રૂપિયાની સાડી છે. તો આ સાડી છે ને મેં ધોઈ અને એમાંથી ફોલને એવું કાઢી લીધું છે અને આની અંદરથી મારે મસ્ત મજાની એકદમ સરસ ઘેરવાળી સલવાર બનાવી છે. West સાડીમાંથી આપણે best બનાવવાનું છે. તો થોડો ઘણો ટાઈમ છે અત્યારે, તો સલવારનું કટિંગ છે ને એ મારે કરવાનું છે. તો હું સલવારનું કટિંગ છે ને એ કરી લઉં અને પછી રસોઈ કરવા વરખશું. રસોઈ આજ છે ને થોડીક જ બનાવવાની છે, ખાલી માની અને બાપાની છે અને મારી બનાવવાની છે નહીં. તો આપણે છે એ અત્યારે ટાઈમ છે હજી ઘણો બધો રસોઈનો, ત્યાં અત્યારે છે એ સલવારનું કટિંગ છે એ સાડીમાંથી મસ્ત મજાની West સાડીમાંથી best છે એ આપણે ઉપયોગ કેમ કરવાની જોવાનું છું. અને આ એક ફક્ત અમારી ગુજરીમાં અમે હું ગયેલી હતી ને તો ગુજરીમાંથી આ સાડી છે એ મસ્ત મજાની લઈ આવી હતી હું. તો આ ઈ સાડીમાંથી મારે છે ને એક સરસની સલવાર બનાવી છે પહેરવાની ઘેરવાળી મારા માટે. તો અત્યારે છે એ હું એનું કટિંગ છે એ ફટોફટ હે એ કરી લઉં. જો આ મારી સલવાર છે એના માપનું મારે કરવાની છે અને આ સાડી છે એને મેં ચાર વળી ફોલ્ટ કરી લીધી છે અને એમાં જે પાલવનો ભાગ હતો ને એ મેં કાઢી લીધો છે. તો હવે આપણે મારી સલવાર છે એ મારે આડત્રીસ ઇંચ લંબાઈ છે એની માપની તૈયાર છે. એ આ ફૂલ ઘેરવાળી સલવાર છે એ તૈયાર કરવાની છે આખી સાડી. જો આ સલવાર છે એનો બેલ્ટ સાત ઇંચ છે એ તૈયાર થઈ ગયેલો છે. તો એમાં બે ઇંચ છે એ વધારે ભેળવશું, કારણ કે આપણે અહીંયા રબડ કે નાળી નાખવાની જગ્યા છે એ ફોલ્ટ કરવાની હોય એટલા માટે. તો આપણે છે એ અહીંયાથી માપ છે એ બેલ્ટનું લેવાનું નથી, કારણ કે સાઈડમાં જે ક્રોસમાંથી નીકળશે એમાંથી આપણે બેલ્ટ છે એ તૈયાર કરી લેશું. અને આ સલવારની લંબાઈ છે એકત્રીસ ઇંચ, બેલ્ટને છોડીને તો આપણે છે એ તેત્રીસ ઇંચ લંબાઈ લેવાની છે. તો આ સાડી છે એને અહીંયા પેક ભાગ છે ત્યાંથી છે એ આપણે તેત્રીસ ઇંચે માપ લેવાનો છે. એનો ભાગ છે એ સાડા સાત ઇંચ છે, તો એના અહીંયા લેવાનો છે. અને આપણો જીવા ખુલ્લો ભાગ છે, આ જે ભાગ આપણો ખુલ્લો છે ત્યાં આપણે ચાર વડું ફોલ્ટ છે એ તમે જોઈ લ્યો. તો અહીંથી આપણે છે એ માપ હવે લેવાનો છે. તો અહીંયા છે એ આપણે આસનનો ભાગ આવે એટલે તમારે વધારે હેવી આસનનો ભાગ હોય તો એ પ્રમાણે અહીંયા માપ લેવાનું છે. હું અહીંયા નવ ઇંચ છે એ લઉં છું અને અહીંયા છે એ અઢી ઇંચ બે ઇંચ જેટલું છે એ લઉં છું. તો અહીંથી હવે આ બેયને છે એ જોઈન્ટ કરી દેવાનું છે.
અને પછી અહીંથી છે એ આમ ગોલાઈ આપી દેવાની છે. અને અહીંયાથી અહીંયાથી તે આપણે જ્યાં મોરીનો ભાગ લીધો છે ત્યાં સુધી જોઈન્ટ છે એ કરી દેવાનું છે બેયનું. જો તો આપણે અહીંયા માપ લઈ લીધું છે અને અહીંયા છે એ આપણે જોઈન્ટ કરી લેવું છે, કરી લીધું છે. હવે અહીંથી તે અહીંયા ગોલાઈ આપી અને આ આ છે એ આપણે કટિંગ હવે કરી લેવાનું છે આપણી સલવારનું. અને આ જે સાઈડનો ભાગ વધશે ને એમાંથી આપણે બેલ્ટ છે એ આસાનથી નીકળી જશે અને છતાંય પણ આપણે છે એ સાડીનું થોડુંક ભાગ કપડું છે એ વધશે. આ રીતનું છે એ આપણે સલવારનું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે હે એને સ્ટીચ કરવાનું કામ હે એ મશીને કરવાનું છે. તો હવે આપણે છે એ સ્ટીચનું કામ કરવા માંડીએ. તો જો કટિંગ કર્યા પછી સલવાર છે ને સાડીમાંથી આ રીતના દેખાય છે. જો આપણે આ સલવાર કટિંગ કરેલી છે એનો એક ભાગ આપણે લઈ લીધો છે અને આ જે ભાગ છે એ ભાગેથી આપણે હવે સ્ટીચ લેવાનું ચાલુ કરવાનું છે. તો અહીંયા પહેલાં આપણે બે બાજુની સાઈડ જે છે ત્યાં અઢી અઢી ઇંચનો માપ લઈ અને રાખી દેવાનું છે અને પછી છે એ બે બાજુથી આ રીતની સ્ટીચ લેવાની છે અને આ બેયને ફોલ્ડ કરી લેવાનું છે અને વચ્ચે જે મિડલનો ભાગ આવે ત્યાં આપણે ચોકનું નિશાન કરી લેવાનું છે અને બે બાજુ છે એ સ્ટીચ લેવાના છે આપણે. તો જો એક છે મેં તૈયાર કરેલું એ હું બતાવું તમને. જો આ રીતના હે આપણે બે બાજુ સ્ટીચ છે એ લેવાના છે. જોઈ લો, અહીંયા આપણે અઢી ઇંચ જગ્યા રાખી દીધી છે બે બાજુથી અને આ રીતના બેયની સામસામેની સાઈડ છે એ આપણે ચીપટા લેવાના છે એટલે આપણી જો આપણે આ એક ભાગ અને આ બે ભાગ છે એ આ સીધી સાઈડ છે અને આને હવે આપણે ઉલટી સાઈડ છે એ વ્યવસ્થિત રાખી લેવાની છે અને અહીંથી આ બાજુ સિલાઈ કરવાની છે અને અહીંયાથી છે એ આ બાજુ સિલાઈ છે એ આપણે એકદમ કમ્પ્લીટ છે એ બેયમાં તૈયાર કરી લેવાની છે. અને નીચે મોરીનો ભાગ છે ત્યાં પણ આપણે હે એ કેનવાસ મૂકી અને આપણે પટ્ટી મૂકી અને સરસથી બેવડી વાળીને તૈયાર કરી લેવાનું છે. તો આ ભાગ અને આ ભાગ છે ત્યાં આપણે સિલાઈ કરી અને તૈયાર કરી લેવાની છે. પછી આગળ આપણે સલવાર છે એ તૈયાર કરશું. જો આપણે અહીંયા સિલાઈ કરી અને બે બાજુ છે એ તૈયાર કરી લીધું અને અહીંયા આપણે હે એ મોરિયામાં કેનવાસ મૂકીને તૈયાર કરી લીધું છે. હવે છે એ આપણે આ ભાગ અને ઓલા ભાગને સામસામે લઈ આવવાના છે, પછી આપણે સિલાઈ છે એ કરવાની છે. જો આ રીતના હે એ પેલો ભાગ હતો એને આપણે સામસામે રાખી દેવાનો છે અને હવે અહીંથી લઈ અને ઓલા મોરિયાથી લઈ અને અહીંથી આમ કરી અને અહીં ફરતી છે એ અહીં સુધી આપણે સિલાઈ કરવાની છે. તો એ મશીને કરી લઈએ. જો આ છે એને આપણે સીધી સાઈડ કરી લીધી છે અને સલવારની જેમ છે એ આપણે સિલાઈ મારીને તૈયાર કરી લીધી છે. અને હવે આપણે છે એ આ બેલ્ટનો ભાગ માટે લઈ લીધું છે. તો તો આની લંબાઈ છે એ આ મેં ડબલવાળું ફોલ્ડ કરેલું છે, તેની લંબાઈ અઠ્યાવીસ છે, એટલે આપણે બેલ્ટ છે એ અડતાલીસ ઇંચનો થઈ જશે, કારણ કે આપણે સાઈડમાં પટ્ટી વાળશું અને બધું કરશું એટલે આટલો લાંબો બેલ્ટ છે એ લીધેલો છે. અને એની પહોળાઈ માટે આપણે અહીંયા દસ ઇંચ જેટલું લીધેલું છે, કારણ કે ઉપર આપણે નેફા છે નાડી માટે હે એ નેફો વાળવાનો છે ને એટલા માટે. તો હવે બેલ્ટ હે એ આપણે તૈયાર કરી લઈએ. જો આપણો બેલ્ટ છે એ આ રીતે સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આ બેલ્ટ છે એને આપણે આ સલવાર છે એને સીધી સાઈડ રાખવાની છે અને આ બેલ્ટ છે એને એકદમ પોઈન્ટમાં છે એ આપણે જો અહીંયા એક કટ મારી લીધો છે. તો અહીંયાથી આપણે હવે આને કટનો ભાગ છે એને અહીંયા સિલાઈના ભાગ પાસે રાખી અને ફરતે છે એ બધી બાજુ બેલ્ટને છે એ ઊંધી સાઈડ રાખવાની છે, એટલે અને સલવારને સીધી સાઈડ રાખી અને ફરતે છે એ સિલાઈ આપણે મારી અને તૈયાર કરી લેવાનો છે.
જો આપણો બેલ્ટ છે એ આપણે કમ્પ્લીટ લગાવીને તૈયાર કરી લીધો છે. હવે ઉપર છે એ આપણે અહીંયા એકદમ સરસ ધાર છે એ ભેગી મારી દેવાની છે, એટલે આપણી સલવાર છે એની આજી કલી છે એ સરસની ચીપટા લીધેલી છે એ સરસ દેખાય. તો હવે અહીંયા છે એ આપણે એક ધાર છે એ મારી લઈએ. પે તો જો આપણી એકદમ મસ્ત વેસ્ટ સાડી હતી, એમાંથી આપણે બેસ્ટ છે એકદમ ઘેરવાળી સલવાર છે એ બનાવી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધી છે. અને જો મેં તમને છે ને પહેરીને પણ બતાવી કે એકદમ સરસ ઘેરવાળી સલવાર છે એ આપણે ઘરે બનાવેલી છે એ કેવી બનેલી છે. તો આ છે અમારો વેસ્ટમાંથી best West સાડી, આ તો ફૂલ ઘેરવાળી છે એ આપણે સલવાર બનાવી છે ઘરે જ. તો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આ વેસ્ટ સાડીમાંથી આપણે બેસ્ટ એકદમ ઘેરવાળી સલવાર બનાવી એ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. Thank you.